ધરતીની અંદર તમાકુ વાવો તો તમાકુ પણ થાય, પણ ખબર છે ને, તમાકુ ગધેડો પણ ખાતો નથી, કૂતરું પણ ખાતો નથી, અને આપણે ખાઈ છીએ. ગધેડો ના ખાય એ આપણે ખાઈ. બોલો, તમાકુ ના ખાવું જોઈએ, વ્યસનો ના ખાવા જોઈએ. ખબર નહીં, કોઈ મારા એક કોઈ વિદ્વાન પંડિત હશે, એને વ્યસન હશે તો એને સંસ્કૃતમાં એક શ્લોક લખી નાખ્યો. હા, તમાકુ વિશે કે મેં લખ્યો છે અહીંયા, તમાકુ તલમાત્રેણ સુવર્ણદાનમ ફલમ લભે. તમાકુ તલ માત્ર, તલ જેટલી તમાકુનું જો દાન કરવામાં આવે એ કે તો સોનાના દાન બરાબર ફળ મળે એ કે. બોલો, આ ખાલી હસી મજાકની વાત છે. શ્લોકો બધા કરી શકે, મંત્ર ના કરી શકે. સમજો, એક વિદ્વાન પંડિત હોય, વ્યાકરણ આચાર્ય હોય તો સંસ્કૃત માણસ શ્લોક ધારે તો હારો પણ બનાવી શકે, ખરાબ પણ બનાવી શકે એ કે. પણ વેદના જે મંત્ર હશે એ કોઈની તાકાત નથી, ના ભૂતો ના ભવિષ્યથી મંત્ર કોઈ બનાવી શકે. મસાલો ખાતો હોય, અડધો મસાલો કોઈ માંગે ને દાનમાં આપે એટલે પણ કેવી મજા આવે. એટલે અહીં લખ્યું છે, તમાકુ તલ માત્રેણ સુવર્ણદાનમ ફલમ લભે. પણ ના ના ખાવી જોઈએ. ચપટી ચપટી ગૌ દાનંચ, ચપટી તમાકુ આપો તો ગૌદાનનું ફળ મળે કે. કોઈ ભૂદેવ ખાતા હશે અને વિદ્વાન હશે, લખી નાખ્યું, પણ એવું લખ્યું હોય એમ, પડીકા દાનેન પાપનાસન. આખી જો પડીકી દાનમાં આપવામાં આવે તો બધા પાપ નાશ થઈ જાય કે. પણ ના, તમાકુ ના ખાવી જોઈએ.